હું હાશ ભગવાન
શું થયું છે બા? આમ કેમ બોલો છો તમે?
બોલે જ ને, તને શું કામ મેં સોંપેલું?
શું છો પેલું?
બસ એ માને ઘેરથી બદામ ખાઈને આવ્યો હોત ને તો યાદ રહ્યું હોત કે કાલ રાતનું મેં કીધેલું કે સવારે ઉઠીને પહેલાં ધાબુ સાફ કરજે, કર્યું?
હવે આ આપણા કામમાં મારી માને વચ્ચે લાવવાની શું જરૂર છે?
કારણ કે તું ભૂલકણી છે, તારી માએ બદામ ખવડાવી નહીં હોય એટલે તને કાંઈ યાદ રહેતું જ નથી.
જો બા, હા તમે હર વખતે છે ને મારી માને વચમાં નહીં લાવો. અને રહી વાત આ ધાબુ સાફ કરવાની, તો આપણું ધાબુ કેવડું મોટું છે, મારા એકલીથી ના સાફ થાય.
હં, તું આમ રખડવા જાય, ફરવા જાય ત્યારે તો નથી કહેતી કે મારે બહુ દૂર સુધી જવું પડે છે. કેવી મજાની લટક મટક કરતી વહી જાય છે.
હે તમારે વહીવટ કરવાની જરૂર નથી બા. તમે જ્યારે ધાબુ સાફ કરતા હોય ને ત્યારે હું તમને હેલ્પ કરાવડાવું કે નહીં? તો આપણે સાસુઓ બંને મળીને સાફ કરી નાખીએ તો કઈ વાંધો છે તમને?
ઘણો વાંધો છે.
શું વાંધો છે?
મારી હવે ઉંમર થઈ, ધાબે છે ને પાણી જાય કે એવું કાંઈ થાય ને જો હું લપસીને પડું ને પછી કોઈ મને પાણીનો ગ્લાસ નહીં દે.
હા તો તમારા બાના છે, કામ નથી કરવું ને એટલા માટે. બાકી તમારી કરતા પણ એમાં કડવી માસી જોઈ આવો.
એ વહુ તું છે, કામ નથી કરવું ને હું બાના કાઢું છું એ તું મને કહેવા વાળી કોણ? હું તને કહું છું કે આ બધા તારા બાના છે કે મારાથી ધાબુ સાફ નથી થતું, અને તું જે કડવી માની વાત કરે જ ને એની વહુ આખું ધાબુ દર અઠવાડિયે સાફ કરે છે.
હા, અને એ કડવી માં નીચે નીચેના બધા જ કામ પતાવી દે છે, કચરા પોતા, વાસણ, હોલ, કપડાં.
હમ ઠીક, તો તું એની વહુ જ્યારે ધાબે જાય ત્યારે તું એના ઘરે જાય જોવા કે ઓલી એની કડવીમાં હું કરે છે?
અને તમે તમે શું કરો છો? હું જોવા નથી જતી, મને વાતો મળે છે અને દેખાય, આ માણસનું નેચર દેખાય. અને બાપ, તમે મારી સાથે સરખો બિહેવિયર કેમ નથી કરી શકતા?
કારણ કે એકની એક વાત દસ વાર કહેવાની મને આદત નથી. હું એક વાર કહું, અને એ મેં તને કાલ રાતે કીધેલું કે બેટા કાલે ધાબુ સાફ કરવાનું છે, તે કીધું હા બા હું ઉઠું એટલે થઈ જશે. અત્યારે હું ઉપર ગઈ, કાંઈ નથી કર્યું તે.
હા તો તમારે કરી નખાય ને. હું આ નીચેના કામ પતાવતી હતી એટલા માટે તમને ના થયું કે મારી વહુને
હજી કહું છું નફટ, તું આ ઘરની વહુ છે, તું મને કામ સોંપવાવાળી કોણ કે તમારે કરી નાખવું તું એમ? તારે એમ કહેવાય કે હા બા ભૂલાઈ ગયું, હું હમણાં કરું છું, એ નથી બોલાતું.
નહીં બોલાય, કારણ કે હું આખો ધાબુ સાફ કરું ને એકલીથી તો મારી કમર દુખી જાય છે.
હા, તું તો એન પાતળી પરમાર કા, તારી કમર દુખી જાય અને આ ઉંમરે મને કાંઈ ન થાય, પાણાય ન પડે કા?
હા, દુખી જ જાય ને. જુઓ બા, આ તમે છે ને મારી સાથે ખોટી લપ્પન છપ્પન નહીં કરો ને.
હવે તું છે ને, તું આ ઘરની વહુ છે, તું હું મારી આમે બોલસ કે આ કરી નાખજો ને ઓલું કરી નાખજો ને મારી હારે લપન છપ્પન ન કરો ને.
હા ઘરની વહુ છું, ગુલામ નથી તમારી, સમજ્યા?
હા, તું જ્યારે નહોતી ને ત્યારે આ ઘરનું નીચેથી ઉપર ધાબા સુધીના બધાય કામ હું કરતી હતી અને થતાય તા, બધા એના સમયે જ થતા હતા. આ તું આવી અને આખો દી ઓલું ભૂંગળું લઈને બેહી રહી છે, એટલે પછી કામ ક્યાંથી તને હુજે?
હું આવી એટલા માટે તમારે છે ને બાનું મળી ગયું છે કામ નહીં કરવાનું. હા, તમે આ ઘરમાં વહુ થોડી ના લાવ્યા છો, તમે તો આ ઘરમાં નોકરાણી લાવ્યા છો, બરાબર ને?
નોકરાણી લાવ્યા છે. હમ આજ આજકાલની વહુઓના શબ્દ છે ત્રણ.
તો
હું આ ઘરની નોકરાણી નથી, હવે બોલશો તો હું પિયર વહી જઈશ, હું છૂટું કરી નાખીશ. આ તમારા હથિયાર છે નહીં? આ અમારા જમાનામાં તો વહુ પર ગમે એટલો જુલમ કરતા ને તો એ કોઈ દિવસ કાંઈ બોલતા નહીં, અરે માવતરની ન ફરિયાદ કરતા.
બા, આ તમારા જમાનાની વાત તમે ક્યાં કરો છો? તમને તો આ જમાનામાં રહેતા નથી આવડતું, તો તમારી જવાનીમાં તો તમે કેટલા ખતરનાક હશો ને એ તો દેખાઈ જ જાય છે.
હમ, અત્યારે તું જેવી છે ને એવી તો હું નહોતી જ. કોઈ દિવસ મારી સાસુની સામે મેં હરફ નથી ઉચ્ચાર્યો. હા, નહીં ગમ્યું હોય ને તો ખૂણામાં બેસીને રડી લીધું હશે. ન કોઈ દિવસ મેં તારા સસરાને ફરિયાદ કરી છે અને ન હાહુને કરી છે.
રહેવા દો ને, આ મને શીખવાડવાની કોઈ જરૂર નથી. અને સાંભળી લો તમે, તમારે છે ને આ ઘરમાં કામ ન કરવા હોય ને તો મારાથી પણ કામ નહીં થાય, બરાબર? જેટલા હું કામ કરું છું ને એટલા જ તમારે કરવા પડશે, તો જ થશે.
સરસ. આવું તારી ભાભી તારી માને કહેશે ને જે દિવસે કે મારા એકલાથી કામ નહીં થાય, ત્યારે તને એનું પેટમાં બળશે ત્યારે.
મારી માં તમારી જેવી નથી ને, મારી માં તો એની વહુને હથેળીમાં હથેળીમાં બેસાડીને ફેરવે છે, સમજ્યા?
હા હા, અને પછી એના કેવા કડવા ફળ ખાશે ને એ તારી માં જ જોશે.
એ તમારે વહીવટ કરવાની જરૂર નથી. અને સાંભળી લો, આ ધાબુ સાફ કરવાનું કહો છો અને મારી સાથે સવાર સવારમાં ઝઘડો કર્યો ને તો હવે હવે હું આ ના, હવે હું આ ઘર છોડીને મારા પિયર જાઉં છું અને હવે રોજો મા દીકરો બંને.
તું નહીં કરે હે ને? જા. ધમકી આપે છે, પિયર જાઉં છું. એની ભાભી પિયર વહી જાય ને ત્યારે એને અક્કલ આવશે કે પિયર શું છે ને સાસરું શું છે.
કેમ આમ બેઠા છો તમે હાવ? કાંઈ થયું છે?
હા, વાવાઝોડું આવ્યું છે ઘરમાં.
વાવાઝોડું આવ્યું છે એટલે હું છું પાછું?
તારી બાયડી, બીજું કોણ છે? કોણ ઘરમાં બીજું? હું ને તું તો કોઈ દી બાંધવાના નથી અને બાંધ્યાય નથી. આ ઓલી આવી છે ને ત્યારથી એક દી આપણો સુખનો નથી જાતો.
એણે તો બહુ કરી છે, હું હાવ કંટાળી ગયો છું બા.
હવે આનો કાક રસ્તો તો કરવો પડશે. અને હું તમને એમ કહું છું બા, આ જરીક ઈ કાક બોલે ને તો સાંભળી લેવાનું, બીજું તો શું કરું, એની હારે માથાકૂટ ખોટી નહીં કરવાની.
અશકા, એ બોલે એ સાંભળી લેવાનું એટલે મેં એને કાલ રાતનું કીધેલું કે બેટા ધાબુ આજે સાફ કરી નાખજે, પંદર દી થઈ ગયા છે. તો સાચું કહેજે કે સવારમાં એણે ઉઠીને એ બધું સરખું કરવું જોઈએ કે નહીં, કે કયું કામ પહેલાં કરવું કયું પછી કરવું. હા, અચાનક એ કામ કરતી હોય ને હું એમ કહું કે ઉપર જઈને ધાબુ ધોઈ આવ કાં સાફ કરી આવ તો બરાબર છે, મારી ભૂલ છે. આગલે દી એણે એમ કીધું હોય કે કાલે હું પિયર જવાની છું ને આપણે હા પાડીએ તો કેવી વહેલી ઉઠીને બધાય કામ પતાવીને વહી જાય. તો બરાબર, તો પછી મેં ધાબુ ધોવાનું એને કીધું હોય આગલી રાતે, તો એણે વહેલા ઉઠીને થોડુંક વહેલું કામ પતાવીને કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
એ વાત તમારી હાય છે, કરવું જ જોઈએ ને.
હા, તો ન કર્યું, ન કર્યું ને એ મને એમ કહે છે કે તમારે એ કરવાનું, હું કરવા જાઉં છું તો મારી કમર દુખે છે. આ ઉંમરે કમર દુખે છે એની? તો મને શું લાગે છે, તમે બેમાંથી ત્રણ થાઓ કેવી રીતે જો આમને આમ એની કમર જ અત્યારથી દુખશે તો?
હવે બા કેટલીક બળતરા કરવી બોલો. હવે હું આવું થાકી ગયો છું, સમજ્યા? હું કામ પર ગયો હોય ને ન્યાય મને આ ઘરના જ વિચાર આવતા હોય કે આ ઝઘડો ન થયો હોય તો સારું. હા,
એટલે જ અસકા, હું તને ઘણી વાર તો છે ને ઘણી વાર તો કહું નહીં, કારણ કે મને ખબર હોય કે તું નોકરી કરેશ પછી ત્યાં તારો જીવ ન લાગે અને તું ઘરે આવે આવે એટલે સાંજે હું કહું ને રાતે ઓલી કહે, પછી આમાં તું જીવે તો જીવે કેવી રીતે?
એ તો મારું મન જાણે, સમજ્યા? બાકી હવે તો છે ને હદ થાય છે, એવું લાગે તો જાવા દેવી.
હું એમ
એ ધમકી આમે તમને મારે જ છે ને, હે?
પણ હું એમ કહું છું, એ ભમરાળી ક્યાંથી આપણા નસીબમાં આવી એ જ મને તો ખબર નથી પડતી.
હમ
જોવા ગયા હતા ત્યારે તો એના ઘરના બધા બહુ વખાણ કરતા હતા, બહુ કામગરી છે ને એ ને વહેલી ઉઠીને બધાય કામ પતાવી દે છે ને અમારે કાંઈ કરવા નથી પડતા, અને અહીંયા આવીને તો આખા હાડકાની થઈ ગઈ છે.
હા, અરે ભા, હું મળવા જતો ને હગાઈ પછી ત્યારે તો મને એમ કહેતી કે હું એ કે આપણા બાની કે હું સેવા કરે, એને પગનો દુખાવો છે ને મારા હાથેથી છે ને મટાડી દે, મારી યાર એવી એવી વાત કરતી.
મસ્કા માખણ લગાવતી હતી તને, માખણ. અને અત્યારે આવીને એ જે મને કવરાવે છે, તારી હારે તો થોડાક કલાક રહેતી હોય, બાકીના બધાય કલાક મારી હારે હોય ને.
હમ
હરામ બરાબર એક કામ કરતી હોય કે ત્રણું તોડીને બે કરતી હોય તો.
કામ તો એને કરવા નથી નખરું, બસ ખાવા જોઈશ.
અને આંજ પડે ને એટલે કે આજ તો અશોક આવે ને એટલે કહીશ કે મને પાણીપુરી ખાવા લઈ જાઓ, મને બહુ મન થયું છે. એવા બધા મલાવા બહુ થાય છે એને, પણ અહીંયા કામમાં કોઈ દી એમ નથી કહેતી કે બા આજે હું એક વધારાનું કામ કરું.
વાત જ એ છે ને. અને કમરનો દુખાવો હોય બરોબર, શરીરમાં ગમે એ દુખાવો હોય તો પાણીપુરી ખવાય?
નો જ કવાય ને. અને એ જવા દે ને, મને ખબર છે કે એને રખડવું, ભટકવું ને બહારનું ખાવાનું ત્યારે એ હોળકળાની હોય. ઘરના કામ કરવાના હોય ને ત્યાં કાં કડ દુખતી હોય કાં માથું દુખતું હોય. અને પછી મને કે મને ભૂખ નથી, મારે હમણાં નથી ખાવું. ને જેવી પછી હું આગી પાછી થાઉં ને મજાની મજાની ખાતી હોય.
લે બા, તો હું શું કહું, આને છે ને જાવા જ દેવી આપણે.
મને એણે ધમકી દીધી જ છે.
હા,
મને કે તમે હવે આ ધાબુ ધોવાનું મને કીધું ને એટલે હવે ધાબુ તો નહીં ધો, પણ હું મારા પિયર જાઉં છું. અને એને મેં કીધું તારી ભાભી તારી મા હારે આવું કરશે તો તને એનું પેટમાં નહીં બળે?
લે.
ના ના, મારી માં તો હથેળીમાં રાખે છે વહુને, તો એના કડવા ઘૂંટડા એને જ પીવા પડશે.
હમ,
હથેળીમાં અત્યારે ભલે ને રાખે, પછી છે ને માથે બેન છાણા થાપશે, એને ખબર ક્યાં છે?
સાચી વાત. પણ એ આ ઘરમાં એ આ ઘરમાં તમારી વહુ થઈને રહેશે, એની કરતાં તમારી દીકરી થઈને રહે ને તો એને બધી ખબર પડે.
માએ શીખવાડ્યું હોય તો ને કે ત્યાં જાય ને ત્યાં તારી સાસુને તારી મા ગણજે, એ કે એમ કરજે. તું એને થોડીક મદદ કરીશ ને તો એ તને જોજે કેટલી છૂટ આપશે અને તારે માટે કેટલું કરશે. દીકરી થઈને રહેજે એવું એની માએ કીધું હોય તો એ દીકરી થઈને રહી ને. બસ જીભડો છે હાથ વેતનો, બીજું કાંઈ નથી એનામાં.
સાચી વાત. હા, પણ કાંઈ ઉપાધિ નહીં કરતા, આનો કાંઈક રસ્તો કાઢશું આપણે.
હા
અને તમ તાર એવું લાગે તો છૂટું કરી નાખશું, ઘણી પછી બીજી હારે લગ્ન કરી લઈ, અહીંથી તો છૂટવી.
હા, તે ના ના, સાચી વાત છે.
હા.
આહ. ખીચડી? શું ખીચડી પાકી?
ખીચડી નથી પાકતી.
તો શું વિચારતા હતા? કઢી બનાવતા હતા?
ના, હૈયું રડી રહ્યું છે. શું કરું, શું ન કરું, કંઈ સમજાતું નથી.
કોણ રડી રહ્યું છે?
હૈયું, હૃદય, દિલ.
શું કામ?
મારી દીકરી, મારી દીકરી હેતલ બિચારી કેટલાય દિવસથી આ ઘરમાં આવી નથી. ત્યાં કેમ રહેતી હશે? એને કેટલી યાદ આવતી હશે આ ઘરની, મારી, તમારી, એના ભાઈની.
મમ્મીજી, એમાં એટલું બધું વિચારવાનું ના હોય, એમાં રડવાનું પણ ના હોય, તમારે પણ નહીં અને તમારા હૈયાને પણ નહીં. તમારી દીકરી છે ને, યાદ આવશે એટલે તમને યાદ કરી લેશે, ફોન કરી દેશે. અને એટલી બધી યાદ આવતી હોય તો ફોન બાજુમાં જ પડ્યો છે, ફોન કરી દ્યો.
ફોનમાં તો રોજ વાત થાય છે, સવાર, બપોર ને સાંજ, પણ માનું હૃદય દીકરીને પોતાની આંખોથી દૂર કરે, રડવું આવે. બિચારી અહીંયા આવી પણ નથી શકતી.
અહીંયા આવે, રોકાય તો મને ગમે અને એને ગમે.
આ બેનબા આવ્યા નથી પણ જુઓ, હવે માથે ઘરની જવાબદારીઓ હોય તો કઈ રીતે આવી શકે?
બધી વાત સાચી, જવાબદારી તો બધાને હોય, પણ એનો મતલબ એમ થોડી કે મારી દીકરી કે બાંધેલી ભેંસ છે કે મન ફાવે એમ એ લોકો હંકાવે જ રાખે.
અ, એક મિનિટ, હા, એક જ મિનિટ.
બહુ શું કરો છો?
અ, આ મમ્મી, અ, હું છે ને બાંધેલી ભેંસ નથી. હા, જવાબદારી બધાના માથે હોય. પિયર ના આવી શકે તો શું થઈ ગયું? હા, કંઈ નહીં, તો મારા મમ્મીને કહેતી હતી, બિચારા એમને મારી બહુ યાદ આવતી હતી કે નહીં. હા, બે મહિના પહેલાં મેં તમને કહ્યું હતું કે મારે મારા ઘરે જવું છે, પણ તમે કહ્યું ને કે લગ્ન થઈ ગયા પછી પિયરનો એટલો બધો મોહ ના રાખવાનો હોય.
એ તો છે, સાચી જ વાત છે ને. મારી દીકરી ક્યાં મોહ રાખે છે બિચારી, એનું તો દુઃખ છે. હા, તમારે ન રાખવો જોઈએ ને તમારી માને આ ફોન કરવાની જરૂર નથી. હા, આમે તમે હસકે ઢસકે મળી આવો છો તમારી માને. હમ, બધી વાત છોડો, અત્યારે વાત મારી હેતલની ચાલે છે.
અરે પણ હેતલબેનના લગ્ન થયા ને હજુ બે મહિના જ થયા છે. આ બે મહિનામાં કંઈ થોડી અહીંયા તરત મળવા આવી જાય? અરે કેટલું કામ હોય ઘરે, ત્યાં ઘરે સેટ થતા હોય, અવારનવાર કોઈ મહેમાનો બેસવા આવતા હોય, કોઈના ઘરે બેસવા જવાનું હોય.
હા હા, એ બધું તો તમારી વખતે હતું ને, તો તમે પંદર દાડા રહી રહી
કેટલા દિવસ?
પાંચ દિવસ પાંચ દિવસ રહી આવ્યા હતા ને, તો મારી દીકરીને અહીંયા પંદર દાડા તો રહેવા આવવું પડે. પણ એની સાસુ જોઈ, એની સાસુ જોઈ નાલાયક છે, આ વાત નથી દેતી. એ બિચારી ડોસીની સેવામાં હશે, લગ્ન જીવન પણ સરખી રીતે નહીં માણી શકતી હોય. શું કરીએ?
એ તો મમ્મી હવે જેસી કરની વેસી ભરની. એટલે તમારી ચિંતા બરાબર છે, ચિંતા થવી જ જોઈએ. માને દીકરીની ચિંતા ના થાય તો કોને ચિંતા થાય? બ- બરાબર છે. તો હું હેતલબેનને ફોન કરું?
હું કરી લઈશ, છે મારી પાસે મારી દીકરીનો નંબર. તમારે દોડડા પણ કરવાની જરૂર નથી. હવે તમારે છે ને મારા જખમો પર આમ મલમ ન લગાવવો હોય ને તો મીઠું ભભરાવાની કોઈ જરૂર નથી. ચચડે, સમજ્યા?
મમ્મી, પણ હું શું કહું છું, આ તમે ખાલી ખોટી ઉપાધિ ના કરો.
મારી દીકરી
બેનબા છે ને ત્યાં મજામાં જ હશે, એને લીલા લહેર કરતા હશે, એટલે તો જો ને તમને ફોન પણ ના કર્યો.
કરે જ છે બિચારી, દુખીને દાડિયા થઈ ગઈ છે. હું તો પૈણાવા જ નહોતી માંગતી. મેં તો વિચાર્યું હતું કે ઘર જમાઈ લઈ આવું, પણ ખબર ક્યાં હતી કે આવું કંઈક થશે. હે ભગવાન, કંઈ સમજાતું નથી શું થશે.
આ કંઈ નહીં થાય, આ ખાલી ખોટી ચિંતા કરો છો તમે. આ જેવું વિચારો છો ને એવું કાંઈ હશે નહીં. અને આ ઉપાધિ કરશો ને તો પછી તમે બીમાર પડી જશો. બીમાર પડી જશો તો પછી, એટલે કે તમે બીમાર પડી જશો તો તમારે દવા લેવી પડશે, પથારીવશ થઈ જશો.
બસ હો, બસ, બહુ ચિંતા કરવાની જરૂર નથી. મને મારા વિચારમાં રહેવા દે.
તો.
તો કઈ નહીં. મારી દીકરી.
આ ઘરની તો મને નોકરાણી બનાવીને રાખી છે. હે ભગવાન, એ ડોશીને લઈ લો એટલે મને કંઈક ધરાઈને ધાન ખાવા મળે. જ્યારે જુઓ ત્યારે કામ કામ. એને તો એ ખડીને બે કટકા નથી કરવા, પણ નહીં.
કોને એક હળીના બે કટકા નથી કરવા?
તમારી માને.
તે હું માંડી છે હે? આ બે દીએ ને બે દીએ ઊભું જ હોય બધું.
મને હું કરવા પૂછો છો? આજ સવાલ જઈને તમારી માને પૂછો ને કે આ તે શું માંડ્યું છે મમ્મી? હા, આ ઘરની વહુ છે, નોકરાણી નહીં.
હવે તું મારી હારે એટલી બધી રાયડું નાખશો, બરોબર?
તો શું કરવું? મને આ ઘરની વહુ બનાવીને લાવ્યા કે નોકરાણી બનાવીને? કે શું મને
હા, પણ આ તું બધું હળવું હળવું પૂછી એકશો ને.
નથી પૂછાતું હળવું હળવું. હવે આ તમારી માં સાથે કૂતરાની જેમ વહુ વહુ કરીને મારે મને આદત પડી ગઈ છે આવું બોલવાની.
હવે તું આવું હું કામ કરશો?
હા, હું જ બધું કરું છું નહીં? તમારી માં તો ભગવાનની માણસ છે, સતી સાવિત્રી છે.
અરે હવે એની ઉંમર થઈ ગઈ છે, હવે એને છે ને આવું ન બોલ.
હા હા, ઉંમર તો કડવી માસીની થઈ ગઈ છે. જોઈ આવો જાઓ, આપણા પાડોશીમાં જ રહેશે ને. ગયા ક્યારે જોવા? હે, જોયું છે એનો વર્તાવ, એની વહુ સાથેના એના વ્યવહારો? આપણને એમ થાય કે ખાશ મારે પણ આવી સાસુ હોત, પણ નહીં, મારી સાસુ તો કૂતરાની જેમ ભડકા જ કરતી હોય છે આખો દિવસ.
બસ કરીને હવે
શું કરવા બસ કરો અશોક?
અહીંયા તું મારી ઘરવાળી બનીને આવી છો ને તો કામ કરવા પડે. અને હવે મારા બાની ઉંમર થઈ ગઈ છે ને એટલે એ છે ને એ કાંઈ કામ ન કરે.
રેવા દો ને, આ ઉંમરના તો બાના છે. હા, આખી અગાસી હું એકલી સાફ કરી શકું? બોલો તો તમે, કયો ને મને.
અરે પણ એમાં શું થઈ ગયું? બધા આખી અગાસી એક જણો સાફ કરતો હોય એમાં કઈ?
તમને ખબર છે ને કે મારાથી વધારે કામ નથી થતું, કારણ કે મેં મારા બાપાના ઘરે ખડીના બે કટકા નથી કર્યા.
પણ એ તારા બાપાનું ઘર હતું ને આ તારું સાસરું છે.
તો તમારે મને સપોર્ટ કરવાની જગ્યાએ તમારે તમારી માને સપોર્ટ કરવો છે ને?
એ વાંધો ને, હાલ અડધું ધાબુ છે ને હું છે ને સાફ કરાવવા લાગે, બસ હાલ.
પણ હું શું કરવા ધાબુ સાફ કરું? મારે કઈ કામ જ નથી કરવું, બસ બહુ થઈ ગયું. હા, ઘરમાં રોજ રોજ ઝઘડા. અરે ધરાઈને ધાન પણ નથી ખાવા દેતા.
ભાઈ હવે
પાણી પૂછવું હોય ને તો પણ તમારી માને પૂછીને પીવાનું કે હું પાણી પીવું કે ના પીવું.
ભાઈ હવે બસ કરીને હવે પમદી મંચુરિયમ લેવા મોકલ્યો તો મને કે ભૂખ લાગી છે મને.
રેવા ખાવા દીધું તું
એક કલાક પેલા તો ખાધું હતું ને પાછું કલાક પછી પાછી ભૂખ લાગી.
તમને? તમને એવું હશે કે મેં ખાધું, પણ તમારી માં જ્યારે આવીને તે જોટીને લઈ ગઈ હતી મારી પાસેથી.
મારી માં વિશે છે ને એવું બહુ છે ને આવા શબ્દ નહીં કાઢતો.
બોલાશે
બોલાશે એટલે જો
બોલાશે, કારણ કે તમારી માં છે જ એવી ને. હમ
મારી માં છે એ હારી જ છે, સમજી?
લે, હું જ્યાં સુધી સાનું મનો બેઠો ત્યાં લગી બહુ બોલી, પણ હવે છે ને હવે આવું નહીં બોલતી. અને હા જો હું તને શું કહું, થોડાક દિવસ ને તું છે ને તાર બાન ન્યા વહી જા.
હા તો બસ.
એટલે
અરે થોડાક દિવસ નહીં, હું આ ઘર છોડીને જ જવા તૈયાર છું. અને તમને છે ને ડિવોર્સ પેપર આપતી જઈશ, મોકલાવી દઈશ, સાઈન કરી દેજો એમાં, બરાબર ને?
લે પેલા કરી દઉં, કાગળ છે અત્યારે, લે ડિવોર્સ પેપર આપી દઉં.
તમારે તો એટલું જ જોતું છે ને. આ તમારે એક નોકરાણી નહીં તો બીજી લઈને આવશો, બરાબર ને?
હા તે પણ બરોબર જ છે ને, પણ હવે મારી માને નો હાસવી કે એવી ઘરવાળીને મારે કરવી હું?
આ ના ના, હું તો તમારી માને પાટા મારું છું, જેમ કે તમારી માં મને મારે છે.
અને એક મિનિટ, જો એક મિનિટ પહેલા મારી વાત સાંભળ, બરોબર? આપણી હગાઈ થઈને આપણે પહેલી વાર મળ્યા થઈ તે મને શું કીધું તું? હે કે હું છે ને તમારા બાના આ પગનો દુખાવો છે ને એ હાથેથી હારો કરી દઈ, આ હાથેથી. હે એ બધું ક્યાં ગયું?
શું કરવા દબાવું હે? આજ સુધી મેં ક્યારે મારી માના પગ નથી દબાવ્યા. અરે આપણી સગાઈ થઈ ત્યારે તમે મને કહેતા હતા ને કે તારો એ ઘરમાં હું વાળ પણ વાંકો નહીં થવા દઉં, તને એક એક આંસુડું પણ તારી આંખમાં હું નહીં આવવા દઉં.
પણ ક્યાં વાળ?
અને અત્યારે જુઓ છો, મારી હાલત અહીંયા કૂતરા કરતા પણ વિશેષ થઈ રહી છે.
જો ઘર હોય ને ત્યાં કામ હોય ને એ કામ તો છે ને કરવા પડે.
નહીં, સાચું કહું ને, ઘર હોય ત્યાં નહીં, આ તમે માવડિયા છો, એક નંબરના માવડિયા છો.
હા માવડિયો જ છું, મારે છે ને મારે છે ને તારી બાજુ બોલવાનું નથી થતું, અને તારે છૂટા છેડા જોતા છે ને વાંધો નહીં તમ તારે, બરોબર?
છો તે. હા હા તે વાંધો નહીં, હું છે ને આ આ ઘર છોડીને જાઉં છું.
લે
હવે રહેજો તમે ને તમારી માં મંજીરા વગાડતા, સમજ્યા?
એ જે જે આગળ થાય ને આપણે કરશું તમ તાર, જા.
સાંભળી લો, આજ પછી ક્યારે મને ફોન ન કરતા. હું.
પણ વાંધો નહીં, નહીં ફોન કરું. લે આને તો હવે હેરાન કરી નાખ્યો છે.